અમદાવાદના SG હાઇવે પર આજે 8મી નવેમ્બર વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. થલતેજ અંડરપાસ નજીક હાઈવે પર ઊભેલા એક ટ્રક પાસે પાછળથી આવતી કાર ધડાકાભેર અથડાતા એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર થલતેજ અંડરપાસ નજીક એક આઈસર ટ્રક રોડ પર ઊભેલી હતી. આ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલી એક કાર ટ્રકની પાછળના ભાગમાં જોરદાર ટકરાઈ હતી. આ ગંભીર અકસ્માતમાં કાર ચલાવી રહેલા એક યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને અકસ્માત સર્જાવાના ચોક્કસ કારણો જાણવા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.